ગાઈસ, આને કહેવાય સ્ક્રેપ, બોલે તો કશલી પણ. હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? મજામાં છો અને મજામાં જ રહેવાનું. આજના વિડીયોની અંદર તમારા બધાનું સ્વાગત છે. આજમાં જવાના છે આપણે છૂટા જાળ જોવાનું. દરિયાનો નેક્સ્ટ લેવલનો કાંઠે આવે છે, એટલે કે ઠેઠ પાણી દુનિયાનું આવે છે. હું તમને દેખાડું. એક સેલું અમારે છે, સેલાની પાછળ ઓગન હોય ને, ઓગનની પાછળ ખાડો છે. ખાડો અમારે છે ને ભરાઈ ગયો ગાઈસ, ખાડો ભરાઈ ગયો દરિયાના પાણીથી. અને આજ દરિયાનું પાણી સડવાનું છે. હોય મારા ભાઈ, વાત ન કરો, એટલું સડી જાય. અને અમે જઈએ છીએ છૂટા જાળ જોવા. તો ઘણા સમય પછી છૂટા જાળ જોવાનો વીડિયો આવે છે. અને આમ જુઓ, અહીંયા પાણી ગળી ગયું, દરિયાનું પડી ગયું, ગળી ગયું. એમાં પડશે હોંડિયા, કોઈને કહેતા હોંડિયા પડવાના છે. અને એ હોંડિયા પકડશું તેથી તમને દેખાડીશું. અને અમે જઈએ છીએ જલ્દી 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 છૂટા જાળ જોવા. તો બિના રહેજો બધાય. અને હવાર હવારમાં અમારો ભાઈ ઉગમણી સેટલી પવન આવે, વાદળાઈ પણ થઈ ગયેલા કન્ટિન્યુ. વરસાદ આવે નહીં તો સારું. બને રહો. આમ જુઓ, ઓય બાપા, કેવું વાતાવરણ બોલો. નેક્સ્ટ લેવલનો વરસાદ શરૂ છે. જો બોલો, આમ ઠાકી દે. ચાલો જઈએ જલ્દી ફટાફટ ફટાફટ. હું એલાથી ભાઈ એક ઝાડ આવી ગયું છે ગાઈસ, આપણે છે ને તમને બતાવી. આ ઝાડ હારે હારું છે ને. આમ જુઓ મારા વાલા, કોઈને નો કઈ કહેવાય આમાં. શું કરવું જો, કેટલો કચરો કરી ગયો કે કેટલો કચરો કરી ગયો કે ઓહો હો હો, એકલો કચરો કચરો, ફૂલ કચરો થઈ ગયો ભાઈ જામ. બોલો લ્યો, હું વળતરા કરવી કો. આમ છે મારા વાલા. ઓય બાપા, બીના રહેજો ભાઈ, કચરો બહુ આવે ઝાડમાં. શાક આવશે થંબનેલમાં છે તો જ તમે આવ્યા છો. અને શાક આવે તો તા, નો આવે તો આપણે પાછું પકડ લેવાનું છે. બિના રહેજો. ઓહો હો, એ જોયું, બીજું જોવાયું. આવા તો પાછા દસ બાર ઝાડ છે. બિના રહેજો, શાક તો પકડવાનું છે. ઓ બાપા, તો તો આમાંય કઈ દેખાણું નથી લાગતું. અને આ બધા વેખાય તોડાવીને ગળી જા કાદામ. બોલો ગઈશ, બિના રહેતો હોય તો આમ જવાનું છે રત્નેશ્વર બાજુ. જવો તો ખરા, હું કરવું આમાં? તમને એમ થાય કે આવડા શાક પકડતા નહીં, શાક મારતા નહીં, શાક દેખાડતા નહીં. કેમ મારું શાક? આ દાળ છે ને અહીંયા હોવું જોઈએ હવાળા, એની બદલે અહીંયા સડાઈ દીધું કાદામાં તોડીને. આમાં કઈ શાક છોડો તો આપણે છે ને બીજા ત્રીજા દાળે પોગી જાય. કેટલા દાળ થઈ જાય મને મારું બેટું ભૂલાઈ જાય, અંદર વણાઈ જાય, નાડા થઈ જાય નાડા. બોલો, તો આમાં કઈ આવ્યું? હું તો કોઈ કંઈક આવ્યું એમ લાગ્યું, પણ અહીંયા છે થર્મોકોલ ત્રણ.
એમની આ જાણ છે કે નાડું થઈ ગયું ને તે હો.
હા, નાડું થઈ ગયું, નકર તો એમાં શાક આવે જ તે હો. અને એક જાડુ જાડુ ઓલા પણ છે, એમાં તો ઠાંગર આવવાનો હતો. બિના રહ્યો, ઠાંગર આવે તો હા. આ જિલ્લામાં માહિલ મારો ભાઈ ખદબદ જેવું. બોલો, પિક્ચર શરૂ થયું ને ત્યાં તો હંધુ બેસી ગયો. આમાં હંધુ ધોડતું કેટલું આગળ, કાંઈ વાંધો નહીં. જાડા જાડા છે, ઝાડ તો ઘણા છે, મચ્છી આવે તો પકે. બિના રહેજો ભાઈ. આવ્યો એ એ નહીં આવ્યો, એ આવ્યો નહીં આવ્યો, આવ્યો નહીં આવ્યો, કાંઈ ખબર નથી. આમ જો ઝાડે પકી જાય ને ઓલા પણ તો આખું ઝાડમાં ઓલું ગળી ગયું, બાવળિયો મારું બેટું. જો આ એલા મારે ઝાડ છે ઈ છે, આ મારે પીળો કલર છે ને આ લીલો કલર છે. આમાં તો આવો ન દઈ કો. ઓલા પણ આખું ઠૂઠું ગળી ગયો. હવે એને કાઢવું તો પેલા. હવે બાપા, હે શું છે?
એ અહીં કાંઈક આવ્યું અમરું.
એ લે લાય લાય મોટા ડીશ છે ઈ.
શું છે ઈ તગારા દેવું? લે લ્યો.
એ લ્યો અરે યાર બહુ કરે, કાંઈ વાંધો નહીં. તો આને કાઢતા રહી અને આગળ જોતા રહી એમનો. ઓલા પણ એક બે ઢાંગર પડે એવું લાગે થોડા થોડા. હવે શું હોય એ ખબર નહીં, ઢાંગર કે ઠેલ્યું કંઈક છે. ફેમિલી આ વિજયભાઈ છે કે પાંચ થી છ મિનિટ થઈ જશે ને હજી નીકળી નહીં રોવા. અને આ તમને એમ લાગે આ બધું શું છે એમ, પણ આમાં આ છે કે મારો ભાઈ આ બાવળિયાના કાંટા બધા ભેગા છેલા હોય. આ મોટું ખણિયું છે ને યાર, આમ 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 વણાઈ ગયું, પછી પાછું આ જાડા દાળમાં ગળી ગયું, બધું છું મિક્સ ભેગું. તો ફટાફટ કાઢી લઈને પછી પાછા ત્યાં દઈ કહું. હા ઓલી પા ઓલી સાઈડ જાળ જોવાનું છે એ તો હા છે એટલે ઠેઠ ઓલા પણ હોતી. ઓ બાપા કાંઈ ન એવું કસરા સિવાય. આમ જો કસરો તો એ તો છે, પણ એ છે ઠેલી ભજ્જાલો બીજી. દુનિયાનું ફેમિલી અમે હેલા દુનિયાનું સેલા દુનિયાનું સેલા હાલે હાલે સ્ટાર્ટિયા કાઢવા મળે એટલું હેલા રત્નેશ્વર પાસે પોગી જામ. જુઓ જય ભોળાનાથ. અને આપણે અહીંયા ઝાડ જોવા આવી ગયા છીએ. ઓલી બાજુ જોતા આવેલા છે ને કાંઠે કાંઠે આમ જોતા જોતા આવ્યા. હવે ઊંડા ઊંડા જોતા જોતા જવાનું છે. કંઈક શાક આવે ને એ તમને દેખાડી ને હવે મારો ભાઈ ગળું કોરું થઈ ગયું ને થાકી જાય એટલું. બોલો ગઈશ તડકો થવા મળ્યો. આમ એક રીતે વાદળા ને આમ એક રીતે બફારો ગરમાટો, એટલે વરસાદ એટલે જ આવે. અને વરસાદ તો પાછો થાય. કાદી ખોલવા જઈ તમને વિશ્વ ન આવતો તો દેખાડી દઉં, ન વિશ્વ આવતો હોય તો ઓલી ચેનલમાં જોઈ જાઓ. કાદી ખોલવાય તે જ મોટો વરસાદ થાય. હું જીવું તે દૂર જોતો આવું ને કહું હોય તે હંધાઈને તો પછી. તો ચાલો ગાઈસ આપણે એક વાર તમે જોયું ને મોટું જાળ તાર થતું ઈ આ ઈ જાળ છે ને આ જાળમાં તો આમ જુઓ, બોલો આમ જુઓ તો ખરા. ઓહો હો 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 એ બોલો ગાઈસ આવી રીતનું શાક આમાં આમાં કેમ મારું આમાં એમની પૂરું પણ પાડવું અમારે કો. આમ તો જુઓ બન્યા રે બન્યા રેજો બધા એમ. હું જાયરો જાઉં છું ને શાક આવે તો દેખાડી દઉં. અને કેવું શાક આવે આમાં આવ્યું હોય તો પાંચ દસ કિલો નંગ આવે હો ભાઈ. આ જાડા દાળની હારે ખપે એવું જાળ છે હો પાકું. આકા કેવા દોરા કેવા મેક્સ લેવલનું જાળ છે. હરામ બરોબર આમાં તો કાંઈ આવ્યું હોય તો હજી. એ મુરત છુએલા કરે એમાં
નહીં, કાંઈ કાંઈ આવ્યું.
કાંઈ કરે એવું જ નહીં. તો એ તો ગાઈસ આમાં મુરત જ નહીં, હોશિયાર કરો. જીરો જીરો ખર્ચા કર્યા લાવવામાં, તાર કરવામાં ખર્ચા કર્યા, દોરી આ તે આસો ડૂસો, આની મહેનત મારો ભાઈ તાર કરવામાં કેટલી થઈ તમને ખબર નહીં તો કીધું. આમ જો ઈડે ઈડે આકારનું જાળ છે જો પાંચ કિલોનો દસ કિલોનો નંગ આવે એવું જાળ છે. પણ હવે કામનું કાંઈ આવતું જ નહીં, ઓલા પણ એવું છે. ઓય મારા ભાઈ હવે ચાલો ભાઈ આમ કહીશ ઘણા બધા જાળ થયા. આમ તો આપણે પૂગી જશે ઠેઠતા. મારું બંધારણ હતું ના તો આપણા બંધારણના હરિયા નાખેલા મારા વાલા, અને હરિયાથી ઊભા કન્ટિન્યુ હજી બંધારણ નાખવાનું છે. બિના રહેતો જોવો તમે એક વખત બંધારણ નાખું તો જ બકે. અને શકે મોંઢિયા તો મારવાના જ છે ને ખાવાના છે, દાજ કડલો છે તો ખાઈ ખાઈ. પણ વાવણી થઈ જાય કે પછી દરિયો થીર થઈ જાય ને પછી આપણે કન્ટિન્યુ એવું કામ શરૂ કરવાનું છે. એટલે અમે હરિયા બધા રાવા દીધેલા બાંધેલા હો દીકરો કોઈ લઈ ન લે ને એમ. તો ચાલો બને રહેતો ને પછી મળી કઈશ. આને કહેવાય સ્ક્રેપ બોલે તો કશલી, પણ આ દેશી નથી સુરતી છે.
અને ચાલો કાઢ લઈ, આવી રીતની આવે બોલો. અને કાઢ લઈને આમ હોય ને તો તમને કંઈક દેખાડી દો, તમને એમ થાવ હોય મારા ભાઈ આમ જો કચરો પણ ઓહો હો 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 મારા વાલા કેટલો કચરો એ. આમ તો જુઓ આમાં શાક તાલી આવે. કચરામાં એટલે શાક કેમ આવે? કચરામાં જગ્યા હોય તો શાક આવે ને. આમ ઠાકી દઈ કહેલી કાઢતા હોય ને વૈયા દઈ બીજે. આપણે હે ને બીજી જગ્યાએ જોવા આવી જશે. આમાં પાણીમાં આવે. આ ભાઈ એમ કે આ દાળમાં ઝીંગલિયું આવતું એમ. હવે આ દાળમાં ઝીંગલિયું મને તો દેખાતો નહીં, આમાં કંઈક આવશે એમ. કંઈક આવે ને તો દેખાડું તમને હમણાં. હાલો નકર ભાગી બીજે. તો યુટ્યુબ ફેમિલી મારા વાલા એક જાળ બાકી છે, દસ થી બાર જાળ વધારે જોઈએ એમ. બોલો કાંઈ એક મારા ભાઈ એક કહેલી સિવાય કાંઈ શાક નહીં. વિચાર કરો. હવે એક જાળ બાકી છે, કંઈક આવે તો દેખાડી, નકર શેની મિની હવે ઘરે. અને ગળું કોરું થઈ ગયું, તરે લાગી જાય ને. હવે તો આમ અમે આવ ઘર પાસે પાછા પોગી ગયા. અમે એલા એ કેટલું એલા આમ તો રત્નેશ્વર ઠેઠ પોગી ગયા અને પાછા આવી આવ્યા. આવ્યું ભાઈ પૂરું, આમાંય પૂરું. બોલો ગઈશ કાંઈ શાક આવ્યું નથી. તો હવે અમે જઈએ ઘરે, મળીએ પછી. અને ઘર પાસે પૂગી ગયા. અમારે ધનજીભાઈ રોકાવા ગયેલો તો વી આવ્યો. અને આમ જુઓ કાદી નેક્સ્ટ લેવલની ખુલી ગઈ છે ભાઈ. કેટલી કાદી ખુલવા જાય, ખાલી જરીક એવો તાંકડો નડે છે. બે ત્રણ દીમાં એ લગભગ આજમાં કે કાલમાં ખુલી જાય. અને હવે છે ને સિરિયસ એ ઘરે વરસાદ આવી છે મોટો, એ કાદી ખુલી જાય ને પછી આવે એમ કહેતો. નકરી કાદી હાવ ડટાઈ જતી. પહેલાં વીડિયો જોવાય ને જોઈ આવજો, નાની ચેનલ છે ને એમાં બિના રહો. હાલો ફેમિલી, આપણે પડી જશે ઠેઠ હાંજ. અને હાંજ પડી જાય ને એવા હું ઠેઠ દરિયામાં આવી ગયો, કેમ કે દરિયો ભરાણો એવો હું અહીંયા નહોતો. દરિયો અત્યારે પેલા ખાલી હતો એવો હતો, પછી પાછો વયો ગયો બહાર ગામ, એટલે કે અહીંયા નહોતો રહો, હું વયો ગયો થોડોક કામમાં. તો અત્યારે તો નહીં મારા વાલા, એના કારણે હું છે ને અત્યારે પાછો આવ્યો છું દરિયામાં. કેટલી કાદી ખોલવા જઈએ તમને દેખાડી દઉં ને, કાદી ખોલવા ને પછી જ વરસાદ થાય મોટો, એ ફાઇનલ છે. જેને યાદ રાખવું એ રાખજો. મેં પરે કીધું આવા ટાણે વણે જ તમને પાછો કહેતો જાઉં છું. આ કાદી અહીંયા છે, હું બતાવું, એ કાદી ખોલવાય પછી જ વરસાદ થાય, ત્યાં સુધી વરસાદ ન થાય, એ વાત ફાઇનલ છે. બાકી જો વાવઝડું બાવઝડું હોય ને એવું કંઈક આમ તેમ આડું અવળું થતું હોય તો કાંઈ ખબર નહીં, વરસાદ થઈ જાય તો, નકર બાકી થાય નહીં. તો આપણે આ ઉષામાં ઉષી કાદી જો આ બાવળી હેઠે બધી ખોલવાઈ ગઈ. આ કાદી હોતી નહીં બધી, પણ એમ ડટાઈ જતી હતી. આમ જુઓ ઠેઠ આમ ઠેઠ. હવે જરીક એટલો પીણો છે ખાલી, એ લઈ લેવાનો છે બે દીમાં. આમ જુઓ ગાઈસ, હવે તો પાણી છે ઓલા પણ સુધી કાદી હંધી ડટાઈ જાય. આમ જુઓ આવો પીણો આની માથે હતો, કેટલો કેટલો સડી ગયેલો કે એની વાત ન પૂછો. અને અહીંયા સુધી લે બધી કાદી ખોલવા ગઈ, પીણો બધો ઝપટ કરે વીયો ગયો. હજી એટલો દરિયો ભર્યો છે, એક ભાઈ વીડિયો ઉતારે જોવાય. અને આવી રીતનું છે. અત્યારે દરિયો છે ને ભર્યો પણ ખાલી થઈ ગયો, નકર પાણી બાકી આ બાવળીમાં ગળી ગયો અંદર, એ પાકું છે ઠેઠ અંદર ભેખે પૂગી જાય. અને અત્યારે તો એંશી એંશી સિત્તેર ટકા એટલો દરિયો ખાલી થઈ ગયો ગાઈસ. પછી શું કહેવાય કહું, કાદી ખોલવા જઈએ તો વરસાદ મોટો ગમે ત્યારે થઈ શકે, તો દસ દી અથવા પંદર દીની અંદર વાવણી પરફેક્ટ બધાય આખા ભારતની અંદર થઈ જાય. આજનો વીડિયો શાક વગર નહોતો, સોરી બધાને. મળશે બીજા નવા યુનિક વીડિયો સાથે, ત્યાં સુધી બધા મિત્રોને જય માતાજી, બાય બાય. વરસાદની કોમેન્ટ સારી લાગી તો કહી દેજો, એટલે હાસું છે પાછું, મજાકની વાત નથી. Bye bye.